તો મિત્રો, જય હિન્દ, જય ભારત. અને મારી આજે business journey છે, એટલે કે હું જે અત્યારે ફિનાઇલનો ધંધો મેં ચાલુ કર્યો છે, તો એની અંદર શું marketing સ્ટ્રેટેજી વાપરું છું, કેવી રીતના marketing કરું છું અને કેવી રીતના સેલ્સ કરું છું, એ બધું હું તમને વિડીયોની અંદર એટલે કે વ્લોગ થ્રુ બતાવતો રહીશ અને શીખવાડતો રહીશ કે આપણે સેલ્સ છે અને કરવું છે તો કેવી રીતના કરીશું. તો સૌથી પહેલાં તો પ્રોડક્શન એકદમ ઇઝી છે, પ્રોડક્શન આપણે ટાઈમે થઈ જાય છે, પણ marketing ની અંદર પ્રોબ્લેમ થાય છે. તો marketing માં હું શું કરું છું કે હવે મેં એક ગામ લીધું છે અહીં નજીકમાં આંકલાવ, એ મોટું ગામ છે થોડુંક. તો એની અંદર ટોટલ ગૂગલ ઉપર મેં લિસ્ટ કાઢ્યું કે ટોટલ હોસ્પિટલ કેટલા છે અને એ લિસ્ટ છે એની અંદર આપણે ગૂગલ છે એટલે કોન્ટેક્ટ નંબર મળી જશે, અને કોન્ટેક્ટ નંબર ના મળે તો થોડુંક ગૂગલ પર સર્ચ કરવું પડે, થોડીક મહેનત કરવી પડે, પણ ફાઇનલી જસ્ટ ડાયલ પરથી પણ આપણને કોન્ટેક્ટ નંબર તો મળી જ જતો હોય છે. તો મેં નક્કી કર્યું કે રોજના 5 હોસ્પિટલની અંદર કોલ કરવાના બસ. તો એ રીતના મેં ચાલુ કર્યું છે. તો કાલે મેં 5 હોસ્પિટલમાં કોલ કર્યો હતો, તો એમનો રિસ્પોન્સ પણ સારો છે. 5માંથી 4 હોસ્પિટલે આપણું જે ફિનાઇલ છે એનું સેમ્પલ મંગાવ્યું છે અને એ હોસ્પિટલવાળાએ એવું કહ્યું છે કે હજુ એમની જોડે છે એ ફિનાઇલ, એ પતશે પછી એ કોન્ટેક્ટ કરશે, એટલે હું 15 દિવસ પછી એમને કોન્ટેક્ટ કરીને વાત કરી લઈશ. તો આ મારી marketing સ્ટ્રેટેજી છે અને સૌથી વધારે મારે marketing અને સેલ્સ ઉપર ભાર આપવો પડશે, તો જ હું મારી જે આ business એટલે કે ધંધો છે એને આમ એક લેવલ સુધી લઈ જઈ શકીશ. કારણ કે બનાવવાનું તો એકદમ ઇઝી છે, બરોબર છે, અને પણ ફરવાનું અને બધાને વાત કરવાની એ થોડું અઘરું છે. તો એ જ કરવાનું કે marketing કરવાનું છે તો જ આ જે આપણે ફિનાઇલ છે એને એક લેવલથી બીજા લેવલ સુધી આપણે લઈ જઈ શકીશું, એટલે કે આપણો જે ધંધો છે એને. તો હવે મેં એક ડાયરી બનાવી છે અને ડાયરીની અંદર કેટલીક સ્ટ્રેટેજી લખી છે, તો એ હું તમને બતાવું કે શું શું આપણે આજના દિવસનો ટાસ્ક કરવાનો છે. તો આ જે ડાયરી છે એની અંદર આપણે ચાલુ કરી દીધું છે બધી સ્ટ્રેટેજી લખવાનું. તો એમાં સૌથી પહેલાં તો એક નજીકની અંદર પીએચસી સેન્ટર છે, તો એ પીએચસી સેન્ટરમાં જઈશ અને એના જે ડૉક્ટર છે એને હું વાત કરીશ, કેમ કે ખબર નહીં કે એમાં કેવી રીતના એ લોકોનું ચાલતું હોય છે, કે ડાયરેક્ટ કોન્ટ્રાક્ટ આપે છે કે પછી ડાયરેક્ટ જે વેચવાવાળા હોય, એટલે કે મારા જે આ સેલર હોય એમની જોડેથી લઈ રહ્યા છે કે દુકાનેથી લે છે. તો આજે હું મળી લઉં અને શું વાત કરે છે તો એ પણ પૂછી લઉં અને થોડુંક marketing પણ કરી લઉં અને થોડાક કોન્ટેક્ટ્સ પણ એમની જોડેથી લઈ લઉં કે કોન્ટેક્ટ થાય એમના રેફરન્સ થ્રુ બીજા હોસ્પિટલમાં બીજા પીએચસી સેન્ટરમાં જવાય તો આપણું ફિનાઇલ ચાલુ થઈ જશે. એ મારી પહેલી સ્ટ્રેટેજી છે. પછી બીજી જે સ્ટ્રેટેજી છે એની અંદર એવું છે કે આંગણવાડીવાળા જે મહિલાઓ હોય, બરોબર, જે મેડમો હોય, તો એમની એક મિટિંગ થતી હોય છે દર મહિને. તો એ મિટિંગમાં જો હું અટેન્ડ કરું ને તો એકી સાથે 11થી પણ વધારે મહિલાઓને હું મળી શકું છું અને મારી ફિનાઇલનું સેમ્પલ આપી શકું છું, કારણ કે આંગણવાડી છે એની અંદર તો વપરાવાનું જ છે. તો બીજી સ્ટ્રેટેજી એ થઈ ગઈ. અને ત્રીજી તો આ કોલ કરવાનું મેં નક્કી કર્યું છે એ. તો જે નેક્સ્ટ વીક છે એની અંદર આ 3 ટાર્ગેટ પૂરા કરવાના છે. એક તો આંકલાવમાં જેટલા પણ હોસ્પિટલ છે એ બધા પતાવવાના છે. બીજું આ આંગણવાડી વાળા જે મેડમો છે એમની જો મિટિંગ થાય તો એ મારે અટેન્ડ કરવાની છે. અને ત્રીજું જે છે એ આજે જ પતાવવાનું છે કે અહીં નજીકમાં એક પીએચસી સેન્ટર છે એમાં મળવાનું છે અને વાત કરીને પૂછવાનું છે કે કેવી રીતના એ લોકો યુઝ કરે છે અને કઈથી બાય કરે છે.